જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઋણ સ્વીકાર સમારોહ, 12 દેહદાન, 9 સ્ક્રીન ડોનેશન, 160 ચક્ષુદાન કરનાર પરિવારજનોને સન્માનિત કરવામાં આવ્યા. જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 7 વર્ષથી રક્તદાન, ચક્ષુદાન, સ્ક્રીન ડોનેશન, દેહદાન વગેરે જેવી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યું છે અને આ તમામ દાતાઓ પરિવારજનોને શિલ્ડ અને પ્રમાણપત્રથી સન્માનિત કરવાનું આયોજન કરે છે. જેના ભાગરૂપે તારીખ 11/2/2024ને રવિવારના રોજ સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ ખાતે 160 ચક્ષુદાતાઓ, 9 સ્ક્રીન ડોનેશન, 12 દેહદાતાઓના પરિવારજનોને સન્માનમાંનો એક ગરિમાપૂર્ણ કાર્યક્રમ સામાજિક આગેવાન શ્રી પ્રતાપભાઈ પટેલ ટર્બો બેરિંગના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ અગાઉ પણ આવા બે કાર્યક્રમો આ ટ્રસ્ટ દ્વારા થઈ ચૂક્યા છે. અહેવાલ વિજય મકવાણા.